જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. કેમ છો ખેડૂત મિત્રો? સારા એવા વરસાદ થઈ ગયા ને આ થોડાક દિવસમાં. હવે આપણે આવનારા દિવસોમાં જે ફેસબુક ઉપર આપણે અપડેટ મૂકી હતી, તમને ખ્યાલ જ હશે, અને આના પહેલાં જે 2-3 વિડીયો બનાવ્યા એમાં પણ આપણે આગતરું ઈંધણ આપ્યું જ છે. હવે વોટ્સઅપ ગ્રુપમાં ઘણા મિત્રો કહે છે, અમિતભાઈ એક વિડીયો બનાવી નાખો, તો બનાવી નાખીએ, એમાં શું? તો મિત્રો, હવે આપણે આવનારા દિવસોની વાત કરવામાં જઈએ તો તારીખ 26-27થી ફરી એક વરસાદનો રાઉન્ડ ચાલુ થશે. તેની પહેલાં રેડા ઝાપટા ને એવું આવશે સીમિત વિસ્તારમાં, બહુ ખાસ વરસાદ નથી, પણ 26-27થી એક સારો એવો રાઉન્ડ આવે છે. હવે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ સિસ્ટમ રાજસ્થાન અને ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થશે અને ગુજરાત રાજ્યમાં સારો એવો વરસાદ જોવા મળશે. અમુક અમુક વિસ્તારમાં કદાચ સીમિત વિસ્તારમાં ભારે વરસાદ, ભારે વરસાદ એટલે 4-5 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. બીજા છૂટાછવાયા વિસ્તારમાં 1 ઇંચથી માંડીને 3-4 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે આગાહી સમયમાં. અને કદાચ અમુક વિસ્તાર એવા પણ હશે કે ત્યાં 5-6 ઇંચથી વધારે પણ વરસાદ થઈ જાય આગાહી સમયના દિવસોમાં. 26-27થી ચાલુ થશે. તેની પહેલાં ચાલુ તો છે જ આ રેડા ઝાપટા, પણ કાયદેસર સિસ્ટમનો જે વરસાદની આપણે વાત કરીએ 26-27થી ચાલુ થશે અને 1 અથવા તો 2 ઓગસ્ટ સુધી ચાલશે. હવે વાત કરીએ છીએ મેન કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ થશે તેની, તો ઉત્તર ગુજરાત અને એને લાગુ રાજસ્થાન અને આખે આખું રાજસ્થાન જે છે ત્યાં વધારે વરસાદ થશે. અને તેને લાગુ જે વિસ્તાર આવે પૂર્વ સૌરાષ્ટ્ર આપણો, ત્યાં અને કચ્છના પૂર્વ કચ્છ બાજુ અને જે દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર છે ત્યાં થોડોક ઓછો વરસાદ થશે. અને આ મુંબઈ ને ગોવાની છે અહીંયા બધે વધારે વરસાદ થશે. પછી સૌરાષ્ટ્રની મેન વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સારો વરસાદ થશે અને અમુક અમુક વિસ્તારોમાં થોડોક નોર્મલ વરસાદ થશે. બહુ ભારે આશા નહીં રાખવાની કે ભારે વરસાદ થાય એવો. અને બીજી વાત કરીએ કે કચ્છને અમુક વિસ્તારમાં જે વરસાદની ખાત છે, એટલે સાવ ખાત તો પૂરી ના થઈ શકે, પણ સંતોષકારક આ રાઉન્ડમાં વરસાદ થઈ જશે. અને આ રાઉન્ડ પૂર્ણ થયા બાદ ઓગસ્ટની 1-2 તારીખ પછી જે વિસ્તારમાં જે ખેડૂત ભાઈઓને પિયતની જરૂર પડે એ પિયત ચાલુ કરી દેજો.
કારણ કે આ ગયા રાઉન્ડમાં અત્યારે હાલ જે રાઉન્ડ છાટાછૂટીનો ચાલુ છે, આજથી તો સાવ ઘટી ગયું છે. આની પહેલાં જે હતો એમાં અમરેલીના અમુક વિસ્તાર, ભાવનગરના અમુક વિસ્તારમાં વરસાદ સાવ નોર્મલ જોવા મળ્યો છે. તો એ ખેડૂત મિત્રો કદાચ જરૂર પડે તો પિયત ચાલુ કરી દેજો. આવતા રાઉન્ડની રાહ જોવી હોય તો જોવાય, પણ પેલી બીજી તારીખ પછી, ઓગસ્ટની પેલી બીજી તારીખ જાય પછી વિરામ છે વરસાદનો. એટલે જે એવા વિસ્તાર છે કે ત્યાં પિયતની જરૂર પડે એમ છે, તો એ ખેડૂત ભાઈઓ ખાસ પિયત ચાલુ કરી દેજો. બીજું તો પાણી તમારે છે કે નહીં મને ખ્યાલ ના હોય. જોકે જૂન મહિનામાં તો સારા પાણી થઈ ગયા છે, સારા વરસાદ હતા, એક બે પાણી નીકળી જાય એવું હશે. અમારે તો કૂવા આખા ભરાઈ ગયા છે, વાંધો નથી, ભગવાનની દયા છે. પણ આપણે જે દેખાય છે એ આપણે તમને કહ્યું છે કે જે વિસ્તાર, જે અમરેલીના અને ભાવનગરના અમુક અમુક વિસ્તાર છે એવા, ત્યાં વરસાદ ઓછો થયો છે આ ગયા રાઉન્ડમાં. તો એને કદાચ આ રાઉન્ડમાં લાભ મળી જાય તો સારું. સાર્વત્રિક વરસાદ જેવું છે, સાર્વત્રિક વરસાદ નથી. આગાહીકારને 80% વરસાદ થઈ જાય ગુજરાતમાં એટલે સાર્વત્રિક કહેવાય એમ કહે છે આગાહીકારના ચોપડે. અને આપણે તો એમ માનીએ કે ટોટલી ગામડામાં વરસાદ થાય એને સાર્વત્રિક કહેવાય. તો આગાહીકાર બધા એમ કહે છે કે 80% વિસ્તાર લઈ લે એટલે સાર્વત્રિક કહેવાય. જો કે એ એવું જ હોય છે 80%નું. પણ તેમ છતાં આપણે કુદરત પર થોડુંક આશા રાખીએ કે બધે જ્યાં વરસાદ ઓછો છે ત્યાં પણ સારો એવો સંતોષકારક વરસાદ થઈ જાય. બાકી તો જે આ કીધું છે એ રીતનું હાલે છે. જોઈએ આગળ હવે શું થાય, કાંઈ ફેરફાર હશે તો તમારા સમક્ષ રજૂ થઈશ. લગભગ તો કાંઈ ફેરફાર જેવું લાગતું નથી. ચાલો, જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ. અને બીજું એક કે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવવું હોય તો આપણે લિંક મૂકીએ છીએ, મજા આવશે. વોટ્સઅપ ગ્રુપમાં ખેતીવાડીની વાતો થતી હોય છે. ચાલો, જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.